મોરવા હડફના રસુલપુર ગામે આવેલ 3 નંબર આંગણવાડી તરફ જતા માર્ગ પર ચોમાસાના સમયે ધોવાણનું સમારકામ આજ દિન સુધી તંત્ર દ્વારા કરવામાં નહીં આવતા વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. મોરવા હડફના રસુલપુર ગામે આવેલ 3 નંબર આંગણવાડી તરફ જતા માર્ગ પર ચોમાસાના સમયે ધોવાણનું સમારકામ આજ દિન સુધી તંત્ર દ્વારા કરવામાં નહીં આવતા વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. ચોમાસાને ગયા 2 માસ જેવો સમય વીતી જવા છતાં આજ દિન સુધી રસુલપુર ગામે થોડા મહિના અગાઉ મુખ્યમંત્રી સડક યોજના અંતર્ગત માર્ગ અને મકાન વિભાગ પંચાયત દ્વારા રસ્તો બનાવવામાં આવ્યો હતો, પરંતુ 3 નંબર આંગણવાડી તરફ જતા માર્ગ પર ચોમાસાના સમયે માર્ગની સાઈડમાં થોડું ધોવાણ થઈ ગયેલ હોય તેને તંત્ર વહેલી તકે સમારકામ કરાવે તેવું આ વિસ્તારના રહીશો ઈચ્છી રહ્યા છે.
ગામ રસુલપુર, મોરવા હડફ તાલુકો, ગુજરાતથી નિશાળથી મોજરી તરફનો રસ્તો અમારો આ કોતરથી મોજરી તરફનો રસ્તો છે સાહેબ. અને રિક્વેસ્ટ વારંવાર કરવા છતાં કોન્ટ્રાક્ટર આવવા રાજી નથી, કોઈ અધિકારી આવવા રાજી નથી. અમે બહુ રિક્વેસ્ટ કરી છતાં પણ કે આવીશું, થઈ જવો, થઈ જશે, આવા પ્રશ્નો. અત્યારે અમે આ રોડ ઉપર ભારે વાહન પણ ચલાવી શક્યા નથી. અહીંયાથી ગમે તે હોય, કોઈ 108ને પણ ઉચકીને લાવવામાં આવે. બે વાર ડિલિવરી અમારે આવી મોજરીવાળાને, તે પણ પછી આ રસ્તામાં ના આવી શક્યા સાહેબ. આવા રસ્તા, આવા નવા રસ્તા દરેક જગ્યાએ થાય છે, અમારા ગામમાં પણ થાય છે. અમારે પત્રકાર લાવવાનો કોઈ શોખ નહોતો, પણ આખરે અમારે લાવવા પડ્યો તમને સાહેબ. અને આ રિક્વેસ્ટ એમને થાય એવી વાત કરજો તમે, અને અમારું કામ પૂરું થાય. વધારે કંઈ કેવું નથી. આવું તો ભ્રષ્ટાચાર બહુ ચાલે છે સાહેબ.
શું નામ આપનું?
મારું નામ અરવિંદભાઈ ભાતુભાઈ બારિયા.
રસુલપુર, તાલુકો મોરવા હડફ. જે રસુલપુર ગામની અંદર અમુક સમય પહેલાં જ જે આ રોડનું બાંધકામ કરવામાં આવ્યું હતું અને જે મુખ્ય પ્રાથમિક શાળાથી રસ્તો રસુલપુર અંદર પટેલ ફળિયાની અંદર આવે છે, ત્યાં મોજરી ગામની અંદર આ રસ્તો પહોંચે છે, ત્યાં જે કોતર છે ત્યાં રસ્તો જે ધોવાણ થઈ ગયું છે અને એ ધોવાણ થઈ ગયું છે એનું કામ પૂર્ણ કરવા માટે 2-3 વાર રિક્વેસ્ટ કરવામાં આવી છે અધિકારીશ્રીને, પણ એ કામ પૂર્ણ થયું નથી. તો સત્વરે એ કામ પૂર્ણ થાય અને અમારે ભારે વાહન આગળ લઈ જવું હોય તો પણ અમે લઈ જઈ શકીએ, માટે એ કામ વહેલી તકે પૂર્ણ થાય એવી આશા રાખું છું.
શું નામ?
બારિયા વિનોદકુમાર ભારતસિંહ.
રસુલપુર ગામ, મોરવા હડફ તાલુકો. રસુલપુર ગામમાં અમુક સમય પહેલાં આ રસ્તાનું કામ થયું હતું, પણ ચોમાસા સમય દરમિયાન આ રસ્તો ની જે કિનારો છે, મોજરી તરફ જતો રસ્તો છે, ધોવાણ થયેલ છે. અમે ગામ વતી કોન્ટ્રાક્ટર સાહેબને વારંવાર અમે જાણ કરવા છતાં આ જે ધોવાણ થયેલું છે એનું પૂરણ કરતા નથી, જેથી કરીને આગળ જતાં પણ ખૂબ એવું નુકસાન થાય એવું છે. તો સત્વરે આ કામગીરી થાય એવું ગામ લોકો અમે ઈચ્છીએ છીએ.
શું નામ આપનું?
રાકેશ બારિયા.
ઇકબાલ શેખનો રિપોર્ટ, S9 news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9news સાથે.